લાસ્ટ વર્ષ હું વૃદ્ધાશ્રમ માં રહું છું અને મારા ઘર ના છે મારા બે છોકરા છે અને બે છોકરા ની તો બોલવાનો કોન્ટેક્ટ નથી પણ મારો મોટો છોકરો જે છે ને એને તો પંદર વર્ષ થી અલગ રહી છે અને એનો એ થોડોક લાઈન આવું પડતો એટલે એનું તમે પેપર ને આપી દીધેલું હતું તે પેપર માં આપી દીધેલું અને નાના છોકરા ના લગ્ન પેલા એ ભણતો હતો મેં મેં વર્ષ સુધી મારી રોટલી બનાવી અને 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 ત્રણ સો ગ્રામ સોનું અને છ લાખ રૂપિયા રોકડા મેં આપેલા છે અને હું છું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ તો મિત્રો મનસુખભાઈ પર એક વ્યક્તિનો ફોન આવે છે આ વ્યક્તિ છે જેના વૃદ્ધાશ્રમ છે એનું કારણ છે મિત્રો ઘરમાં બે ભાઈ છે છતાં ઘર કંકાશના લીધે એમના પિતા જેમનું નામ છે વાલજીભાઈ આહિર તેમને વૃદ્ધાશ્રમમાં મૂકવામાં આવ્યા હોય જે અંગે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે વ્યક્તિ વાતચીત કરી રહ્યા છે અને જેનો ખૂબ જ સુંદર જવાબ મનસુખભાઈ રાઠોડ આપી રહ્યા છે તો મિત્રો આવો સાંભળે કે આ ભાઈએ મનસુખભાઈ રાઠોડ સાથે શું ચર્ચા કરી અને ખરેખર તે એના ઘરમાં શું કંકા છે અને તેના પપ્પાને કેમ વૃદ્ધાશ્રમમાં મૂકવા પડ્યા છે મિત્રો શાંતિથી સાંભળવા રેકોર્ડિંગ એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો

સાત વર્ષ થી હું વૃદ્ધાશ્રમ માં રહું છું મેમ અને મારા ઘરના ના વખતે ગયા છે મારા બે છોકરા છે અને બે છોકરા ની સાથે આમ તો બોલવાનો કોન્ટેક્ટ નથી મારો મોટો છોકરા જે છે ને એને તો પંદર વર્ષ થી અલગ રહી છે અને એનો એ થોડોક લાઈન આવું તો એટલે એનું તમે પેપર ને આપી દીધેલું હતું તે જ પેપર માં આપી દીધેલું અને નાના છોકરા ના લગ્ન પેલા એ ભણતો હતો અને બાર વર્ષ સુધી મેં મારી જાતે રોટલી બનાવી અને ખવડાવી અને સગી બેન અને મેં કપડા પહેરાવ્યા અને એને ભણાવ્યો અને ત્રણ ગ્રામ સોનું અને છ લાખ રૂપિયા રોકડા મેં એને આપેલા છે અને હું વૃદ્ધાશ્રમ માં રહું છું એ પોતે અત્યારે બે લાખ રૂપિયા કમાય છે આવી રીતનું છે તમારું આખું નામ શું કીધું હા તમારું આખું નામ હા રામજીભાઈ દેવાજભાઈ ઝીંગાડા

તો એ ઉમર મારી વધે છે કે નાની પણ સાચી નથી એટલે તો સલીદ મિત્રતા છે હોય જવાય છે અને એક દિવસ વધારે તકલે આવવાની છે તો એના માટે મારે કયો સદ મારી આવી જોવે હમ તો કોપરો મારો સચન છે બે લાખ રૂપિયા રમે છે બતસીએ કે તંદ્રા છે એની કોઈ બીજે દેખા હમ આ એ તો મત કહેતા હમ આવી કે કે તમે સાચવતો નથી ના નથી આવતો આ સાત વર્ષથી હું વૃદ્ધાશ્રમ માં રહું છું અને ત્રણસો ગ્રામ સોનું મેં આપેલું છે પાંચ લાખ રૂપિયા મારા રોટલા આપેલા છે એના એ લગ્ન પેલા એ ભણતો થઈ જાય ને એટલે મારી મારી એની આગળ માંગણી એટલી છે કે મને મારા પૈસા આપે કા મને મેં મારી સમાધાન કરે અને કા એની પાછળથી મારું નામ કાઢી નાખે મારા કાંઈ ન જોવે નામ નો નીકળે ભાઈ

પછી મારા છોકરા ના છે ને એ થોડા મગજ ખરાબ છે અને એ થોડા બધા એમાં ઘણી બધી નિશ્ચિત છે એટલે કોઈ વિદેશ ના કોઈ મિત્ર રહે છે એના આધારે આ છે ને એનાથી પૈસા આવે છે ને બધું છે બધું ફોન ઉપર સમજાવી તો પતી જાય લગભગ નહીં પતે પતાવ એમાં શું છે

નદી કિનારે તાલુકાનું માલસર નું સ વર્ષ છે આશ્રમ નું સો વર્ષ ત્યાં રહેલા મેં બે ઓપરેશન કરાવ્યા તો ખબર કાઢવાનું કઈ લેવાનું કઈ દેવાનું પ્રોસ્ટેટ નું ઓપરેશન કરાવ્યું ગોઠણ નું ઓપરેશન કરાવ્યું પણ કોઈ કોઈ સંબંધ કે કોઈ કોન્ટેક થાય નહીં આ બધું વધારે મારું બગડે છે અમારા વહુ ના ત્રાસ એનો ત્રાસ વધારે છે છોકરો મને અંદર થી ચાહે છે મને સમાચાર મળે ક્યારે ત્યારે બીજા જો છોકરા ના બહુ વધારે પડતા પેલા એ છે કે છે અને બધી ઘણી બધી મિસ્ટેકો છે એમ વિદેશમાં માં કોઈ એનો મિત્ર રહેતો હોય ત્યાંથી હજાર લાખો રૂપિયા પછી પચીસ લાખ રૂપિયા ના આંગળીયા હું લઈ આવેલો છું જયારે અમે ભેગા રહેતા ત્યાં વાત છે સંબંધો કેવા હોય તો એને ખબર કઈ ટાઈપ ના સંબંધ હોય એ ઉપર વાળો જાણી આવી રીતે એના પાવર એ મને હેરાન કરે છે અને છોકરા ને ધમકાવે પણ છે કે પાણી આવશે તો ઉમર મારો ક્લિયર થઈ જાય આવું બધું છે

બરાબર પછી બીજી વાત કે મારી આગળ મારા નામે એક મિલકત હતી રાજુલા હલો રાજુલા બે વર્ષ પાસે તો એમાંથી મેં પંદર લાખ રૂપિયા એ મારી એક મોટી વધારે તકલીફ હતી મકાન લઈ દીધું બે ત્રણ લાખ રૂપિયા મારી આગળ છે નથી એવું નથી પણ હવે મારી બોતેર વર્ષની ઉમર થઈ હજી મારે એક નું ઓપરેશન બાકી છે

અમરીશભાઈ મારા મિત્ર છે મારા ગામના છે અને એના પણ મિત્ર છે પણ નથી અને હમણાં પેલા આજ થી દસ દિવસ પેલા હમણાં બધા સુરત હું હાલ ત્યારે સુરત છું અમારો છોકરો સુરત છે પણ અમારો પરિવાર સિત્તેર ઘર નો પરિવાર છે અમારો રાજુલા અને મઢ માતાજી નો રાજુલા છે માતાજી ને મઢે હવન હતો ઈ પણ અમારો છોકરો આવ્યો હતો ને હું પણ ગયો હતો

ના મારા છોકરા ને અંદર થી ને મારા પ્રત્યે અંદર થી જે મને ખ્યાલ છે હમ જો આજ થી ત્રણ મહિના પેલા વાત કરું હમ ત્રણ મહિના પેલા હું એની ઓફિસ એ ગયો હતો હમ એની ઓફિસે જઈને અમે બાપ દીકરો બે જ હતા અને એને ખાલી એક વાત કરી મેં કીધું વિજય તને જે ઓળખતા હોય ને એ તારી પાસે આવે ને એ પછી પાછા મને મળે ને એટલે તારી વાત મને નબળી બે વાત મને નબળી કરે અને મારી પાસે મને જે ઓલોક કઈ મારી પાછી તારીખ તને મળે ને મારી બે વાત નકલી તને કરે સમાજ આપનો લાભ ઉઠાવે છે એમાં આપણને ફાયદો નથી તું જે કાઈ કરી સમજી ને કરજે તો એને મને કીધું એને હમણાં એક કરોડ રૂપિયા નો બંગલો હે છે તો બાકલ હું ત્યાં કાઈ ચા પી લઉ ચા હાથ પી લો કે પછી ફોન કર દે એની પછી હવે સાવ પછી પીઓ આ આ તે વાંધો સારો આમે હવે એક કરોડ નો બંગલો રાખ્યો ને એટલે એ બંગલો નો કબ્દા એને ન પસંદ પડવા તો મારા છોકરાએ મને એવું કીધું કે તમે બપોરજી બાપુજી તમે એક છવા મહિનો ખાત નાખો એક છવા મહિના પછી બધું સરખું થઈ જાય એટલે હું બહુ આનંદ માં આવી ગયો મેં મારી છોકરી ત્રણ છે ત્રણ એ સુરત માં છે મેં મારી છોકરી ને જાણ કરી મારી છોકરી એ એના વઉ ને વાત કરી કે ભાઈ આવી રીતે બપા ને વાત થઈ મારી એના મારા છોકરા મારા છોકરા ને ધમકાયો

જો એ હેરાન તો થાય કેમ કે આપડે હવે એને સમય લાગી જાય પણ એ સમય લાગી જાય આપડે હેરાન થઈ જાય હેરાન થઈ જાય પછી હું રોકાવાનો નથી મારા મોત વરસ થયા બધું આપડે વિચારીએ તો મુશ્કેલી વાળું છે અને ઈ જે પાટીદાર નો જે પરિવાર છે ને એ હાવ ક્લાસ પરિવાર છે એના ભાઈ નું એકનું મર્ડર થઈ ગયું છે એની માં નાલાયક છે આ છોકરી એ છે એમાં હું મારા છોકરા ને એવું છે એટલે હું એવું નથી બોલતો પણ વિદેશનો કોઈ એમાં કોઈ દોસ્તાર એ પૈસા મોકલે છે ને એના દ્વારા આ ભાઈ બધું કાગળજીના કરે છે એટલે એનો મતલબ આપ મારે તમારે નક્કી કરવાનો આવી રીતે છે આ વસ્તુ કદાચ એને અસર થાય સમાજ નો કોઈ પાંચ જણા વધારે પડતું કઈ કે કે આખો સમાજ આની અંદર ખરાબ લાગે છે ને એવું કોઈ કે ને થાય ને લાઇટ થાય તો જુદી વાત નહિ પછી મારી મને મારા પૈસા આપી દે અને કા મારી વ્યવસ્થા કરી દે મારા મેં ત્રણસો ગ્રામ સોનું એને મેં લઈ દીધેલું અને પાંચ લાખ રૂપિયા રોકડા આપેલા છે મારી આમે બે જાય પાંચ જણાની વચ્ચે હું એને ગણાવી દઉં એને આપે લાખ બહુ થઈ ગયા હું આરામથી જીવી લઉ આવી સાહેબ આ બધું જે કુટુંબિક મામલો હોય ને એમાં અમારે પ્રોબ્લેમ એવો થાય બાપા માનવતાના હિસાબે આપડા વાત કરી બાકી મારા તમને કોઈ હું નથી આ બધું હું આ બધા કુટુંબિક મામલા છે તો છે એટલે કુટુંબિક મામલાની અંદર અમારે તકલીફ શું થાય કે જે સંસ્કાર વિહોણી વાત છે એની અંદર અમે શું કરી

நம்ப <laughs> <laughs> <laughs>